પવન ઝરખા ઉપરથી પાણી ચાલુ થઈ ગયું. આમ જુઓ જુઓ, આમાં જે નીચે છે વીછી વીછી જોઈ લો મિત્રો. તો મિત્રો તમને દેખાડું મારી આ નવી ભેંસ. ટન ટણ. તો મિત્રો એક અહીંયા જુઓ જૂનવાણી વાવ, બહુ જૂનવાણી વાવ છે. તો મિત્રો જય માતાજી અને જય શ્રી રામ. તો મારા નાનકડા એવા વિડીયોમાં તમારું મોટું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો બધા? આશા કરું છું બધા મોજમાં હશો અને હું પણ અત્યારે મોજમાં છું. મોજમાં ને મોજમાં આપણે આવી ગયા આપણી ભેહુંમાં ભેહુંમાં બરોબર મિત્રો. તો એમાં એવું છે ને મિત્રો કે આજે આપણે જુઓ જરાક આમ તમને લાગે છે ને વાળ કપાઈ આવ્યા, બરોબર. તો એમાં આવું છે ને મિત્રો, આજે વાળે વાળ અને દાઢી કપાઈ આવ્યા. તો હવે એમાં આવું થઈ ગયું હતું મિત્રો કે હવે કપાવવું પડે, ટાઈમ થઈ જાય પછી શું કરવું મિત્રો, એમાં એવું છે બરોબર. તો અત્યારે તો આપણે આવી ગયા છીએ ભેહું ચારવા. હવે એમ ન કહેતા કે ભાઈ આ કપડાં એની છે, કપડાં અમારે એની જ અહીંયા હાલે ભાઈ. ભેહુંમાં દી ઉગે દોડપટ્ટી હોય ને એટલે કપડાં હાલતા રહેતા. તો મિત્રો એને આજે છે ને ભાઈ નવી એક ભેં જો આવી છે. આ જો આ ભેં છે ને, આ જો આ ઊભી નહીં, આ ઊભી નહીં, આ ભેં છે ને આ હામી બરોબર, એ છે ને નવી ભેં છે. વળી તમારે ઓલી બાજુ જઈને તમને દેખાડું, કેમ કે એને હું અત્યારે ન લઈ આવતો તો એ ઘરે જ હતી, કેમ કે મેં હમણાં હમણાં એને લીધી હતી, એક લાખ ઉપરની છે બરોબર. તો એને હું અત્યારે નહોતો લઈ આવતો ભેહુંમાં, કેમ કે એ વિવાહ ઉપર હતી ને હવે એ વિયાઈ ગઈ છે અને એણે પણ પાડી દીધી છે, તો એ ઘરે જ રહેતી. અને આજ વળી મેં કીધું હાલો ને ભાઈ હવે ટાઈમ થઈ ગયો છે, એટલા કે ચાર પાંચ દી થઈ ગયા, મેં કીધું ભેહુંમાં છોડું, કંઈક હેવાણી થાય તો સીમાડમાં કંઈક મજા આવે એને પણ. એટલે આજે છોડી, પણ જુઓ બે ભેહું બાજે છે, જોઈ લ્યો જોઈ લ્યો, તન થઈ ગઈ, જોઈ લ્યો. તો એમાં એવું છે ને મિત્રો કે એને હક નથી વળતો. ઉપર ઉપર ચડીને તમને ઓલી બાજુ દેખાડું. તો મિત્રો જોડાયા રહ્યો મારા vlog. મિત્રો તમને દેખાડું મારી આ નવી ભેંસ, ટન ટણ, સમજી ગયા આ ભેં આપણી. અને આમ જુઓ મિત્રો આજે એને ગામનો ધણ પણ કેટલો છે ભેહુંમાં, જોઈ લ્યો આ બાજુ. મિત્રો એમાં એવું છે ને કે ભાઈ આ ભેંને છે ને પાડો બહુ ખારે પડ્યો છે, ચરવા નથી દેતો, બધો ભાગમ ભાગ કરાવે. અલગ આ બાજુ જાય છે પાડો, આ બાજુ છે, એટલે હરકી ટોરામાં નથી હજી રહેતી. હવે તો શીખી જાય ધીરે ધીરે ચરવાનું, ચરવાનું તો નહીં પણ આમ કે ભેગી હાલવાનું. મિત્રો એક અહીંયા જુઓ જૂનવાણી વાવ, બહુ જૂનવાણી વાવ છે. આ બાજુ ફરતે આમ જંગલવાળો વિસ્તાર છે, જંગલ એટલે આમ બાવરવાળો વિસ્તાર છે. આ બાજુ એક વાડી છે અને આમાં જુઓ વાવ છે. વધારે તો આપણે નહીં જઈએ પણ આમ જુઓ પાણી ભર્યો છે, ચકલીઓના માળા કેટલા બધા છે જોઈ લ્યો. જુઓ ચકલીના માળા છે, વાવમાં પાણી ભર્યો છે. બાકી કેમ વાવ છે અને અંદર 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 ને અંદર એક વડલો છે, વડલો વડ છે બરોબર, એવું છે મિત્રો.
તો મિત્રો જો હું મોલ્લો બેઠો છે, તમને દેખાડું જો. તો મિત્રો હું ચરતી ચરતી આ બાજુ આવી ગઈ પવન ઝરખા બાજુ, ઉપર છે આમ પવન ઝરખો, અને હું ચરતી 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 આવી ગઈ છે બરોબર. ને આપણે ભેગા ભેડા આવીએ છીએ. ને આમ જુઓ બાકી કેમ અંદર અંધારા જેવું છે. ઓલી બાજુ નીકળી નીકળી અહીંયાથી ભેગું જાય ને તો ઓલી બાજુ હેઠ સામે ઓલા ખૂણે નીકળે એવું છે. આપણે પણ ભેગા ભેગા વળ્યા જઈએ છીએ કે ભેગું અરે આ કાંટા થકાવી દે મિત્રો. જો જાય છે મિત્રો ભેગું હજી પવન ઝરખા બાજુ નિરાતે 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 નિરાતે. અને આમ જો વાતાવરણ કેટલો આમ સારો થાય છે, ઘટે જ નહીં. મિત્રો આપણી ભેહું ચરતી ચરતી આવી ગઈ છે આ સાઈડ પવન ઝરખા બાજુ. અને અહીંયા જો હાથ મેં થેલો હોય ને આમ કરીને આમ અહીંયા કાંઈક ડૂચા જેવું પડ્યું તો આમ કરીને આમ કર્યું તો આમાંથી એને કે આમ જો આ પથ્થર છે ને એની ઉપર મૂક્યું છે, આમાં જે નીચે છે વીછી વીછી જોઈ લો મિત્રો. તો આપણે એને હેરાન નથી કરવું. આ ઓલા આગલા વિડીયોમાં પણ મેં તમને દેખાડ્યો તો વીછી હતો, પણ એ આમ હરખો નહોતો દેખાતો, પણ આજુ આ હરખો દેખાય છે. કાંઈ જો આમ બેઠો છે હાવ નિરાતે, જોઈ લ્યો કેમ છે બાકી. મારે હજી એને કરો ઝૂમ કરવા દે. જો મિત્રો કેમ છે, જો મિત્રો અહીંયા કાયદેસર ક્લિયર કઈ બાજુ આ રહ્યો છે. જો મિત્રો કાયદેસર ક્લિયર દેખાય છે, તમને લાટુ ફોટો પાડી લો. જોઈ લ્યો. તો એમાં આવું છે ને મિત્રો, અત્યારે ચાલુ થઈ ગયો છે વરસાદ. આ બાજુ જો ભેહું આવે છે, જો કાયદેસર કેટલો વરસાદ પડે છે સારી રીતે. આમ જો ટુ એક્સ કરીને તો દેખાય જો છાંટા. જો ભેહું પડી આવે છે, વરસાદ પડે છે. અને આપણે આ જો આની નીચે ઊભા છે લીમડાની. મોબાઈલ પહેલાં તો પાઉચમાં નાખી દઉં, કેમ કે હવે હું ઘરે જાય છે હું તો પહેલાં ફોન પાઉચમાં નાખી દઉં. હાલો મિત્રો જો છાંટા આવ્યા ને પવન ઝટકા ઉપરથી પાણી ચાલુ થઈ ગયું. આમ જુઓ જો. તો મિત્રો હવે અત્યારે આપણી બેઉ ઘરે જાય છે, બરોબર. અને અત્યારે ટાઈમ તમને કહું તો કેટલો થઈ ગયો છે, એક સેકન્ડ જો મોબાઈલ. મિત્રો અત્યારે સાત વાગવામાં ખાલી એને બે જ મિનિટનો વખત બહાર છે. સાત વાગવામાં આજ વેલેરી છે થોડીક બેઉ, કેમ કે ઘરે પછી થોડું ઘણું નાખવું પડે. તો આપણે આ જો આ અહીંયાથી નીકળી જાય શોર્ટકટથી. તો આ કેટલો મિત્રો જો આમ અંધારો છે અંદર. આગળ કેટલા દીથી આજે ચાર પાંચ દીથી આમ તડકો હતો મિત્રો. જો અત્યારે વરસાદ એને આવી ગયો અને પાછો વળી થોડો ઘણો ગારાભેર કરી ગયો. તો હવે આજના વ્લોગને આપણે હવે અહીંયા સુધી રાખીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો તો એક લાઈક કરી દેજો અને આટલા અહીંયા સુધી જોયું તો સારી એવી કોમેન્ટ કરી દેજો. તો હવે મળીએ નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.